હાલો, જે આ ઉભેલા છે એ અહીંયા બેસી જાઓ, કારણ કે પાછળના જે બેઠેલા છે એમને કઈ દેખાતું નથી. બહેનો, વડીલો, માતાઓને ખાસ સૂચના છે કે બેસી જાઓ ઝડપથી. મારે કોઈ રસ્તો, આપણા સ્વયંસેવકો પૂરું ધ્યાન આપો ભાઈ, રસ્તો કોઈ બંધ ન કરે, ખાસ સૂચના છે.
હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ. હમણાં એટલા હેઠા બેસી જાઓ અને બાકી પ્રસાદી ચાલુ છે.
આપણે શ્રી ઠાકરસિંહભાઈ શંકરભાઈ સાપરા, ગામ વડોદરા. હાલો આવી જાજો. આવતા રહો. દેવજીભાઈ જયરામભાઈ ગુજરીયા, સરપંચ શ્રી વડોદરા, આવતા રહીજો ઝડપથી. હાલો ભાઈ.
હાલો દેવાભાઈ,
કા ભાઈ આમ તાકો
દે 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 દે. બોલ માંધાતા ભગવાનની જય. અમારે સરપંચ શ્રી દેવજીભાઈ અને ઠાકરજીભાઈનું સન્માન અહીં સમિતિ તરફથી કરવામાં આવે છે.
જાનમાં આવ્યો? હા.
બોલ માંધાતા ભગવાન કી જય.
ભરતભાઈ ચતુરભાઈ બારૈયા, જ્યાં તે હોય ત્યાં આવી જાઓ ઝડપથી. પછી નામ કેમ ન આવ્યું? એટલે બધા જ નું નામ આવશે, કોઈ ઉપાધિ ન કરતા, બરોબર.
બોલ માંધાતા ભગવાન કી જય.
હાલો ઝડપથી. ભરતભાઈ ગોવિંદભાઈ પરેલિયા, ગામ ગૌતમગઢ.
ગૌતમગઢ. હાલો ભાઈ, જે દાતાઓએ સમૂહ લગ્ન સમિતિની યથા યોગદાન કરેલ સમિતિ તરફથી તેમનું સન્માન કરવામાં આવે. એક જ ધારા સમાજને સહકાર દેતા આવે, સમાજને સમર્પણ થતા આવે એવા દરેક વિરલાઓને, દાતાઓને ધન્યવાદ છે. સમાજના જ્યાં જ્યાં આવા કાર્ય હોય તેની અંદર આપણાથી બને બને તો થોડું આપજે, થોડામાંથી થોડું સમાજને સહકાર થવો એ આપણી ફરજમાં આવે છે. આજે ખંભાળિયાના આંગણે 23મા સમૂહ લગ્નની માલકોર જ્યાં માનવ મહેરામણ હિલોળે ચડ્યો છે.
આપણે મનોજભાઈ લાલજીભાઈ ધોળકિયા, ગામ ઉમરડા, ઝડપથી આવી જાઓ. હાલો.
મનોજભાઈ લાલજીભાઈ ધોળકિયા, ગામ ઉમરડા.
હાલો, નામ દે એ પ્રમાણે ઝડપથી આવી જાયજો.
બોલ માનદાતા ભગવાન કી જય.
રાજુભાઈ દેવજીભાઈ મટોડિયા, ઉપ સરપંચ શ્રી સડલા. હાલો દેવજીભાઈ, અવતારો ઝડપથી. જે નામ બોલે એ આપણે સ્વયંસેવકો હાજરમાં પૂરેપૂરું ધ્યાન આપજો ભાઈ.
આ હાજરમાં
હાલો હાલો ભાઈ, જો ટ્રોફી બીજી.
બોલ માનદાતા ભગવાન કી જય. જય જય.
ગંગારામભાઈ નાનજીભાઈ નાકિયા, ગામ દાણાવાડા.
ગંગારામભાઈ નાકિયા, ગામ દાણાવાડા નથી.
જિલ્લાભાઈ ભગવાનભાઈ રોજાસરા, ગામ સાગદરા. હાલો જિલ્લાભાઈ.
જિલ્લાભાઈ આવો જિલ્લાભાઈ.
એક જ આવો.
હા, સામે જિલ્લાભાઈ, સામે બી આવો.
જે પણ સન્માન્ય દાતા છે,
બોલ માનદાતા ભગવાન કી જય.
થોડીક તાલીઓ પાડો. બીજી ખાસ સૂચના, જે લગ્ન વિધિમાં જે ભૂદેવ કરાવે એ પ્રમાણે પૂરેપૂરું ધ્યાન આપજો અને જે રસ્તામાં વચ્ચે ઉભેલા વ્યક્તિ છે એ કોઈ અડચણ ન થાય, પૂરો સાથ સહકાર આપજો. સ્વયંસેવકો પૂરેપૂરું ધ્યાન આપજો ઝડપથી. સોમાભાઈ દહાભાઈ રંગપરા, જે આપણા સમૂહ લગ્ન, જે આપણે પવિત્ર જગ્યા ઉપર જે આપણે સમૂહ લગ્ન રાખી.
કિરણ આમ
શંકરભાઈ મોતીભાઈ નાકિયા, ગામ દીક્ષર.
શંકરભાઈ મોતીભાઈ નાકિયા, ગામ દીક્ષર. મૂકો હાલો. હા બસ, એ નહોતી થોપી કરતા હતા.
રાજાભાઈ માધાભાઈ.